હવે આમાં કેટલા મણ થાય આ એ બધાને કોમેન્ટ કરવાની છે. વાર ખાતર નાખ્યું અને બે જ વાર દવા.
બે જ વાર દવા છાંટી પણ રિઝલ્ટ બહુ મસ્ત છે.
એમાં કાંઈ ઘટે નહીં.
તો માંડ તો આખા સરગવાના પછી
હા, આમ આમ ખાવાનું પછી. એક છોડવો ઉપાડો,
જો આના ડોડા તમે, એ જો તમે હાઈ ક્લાસ ડોડા એમ છે હો.
ઘટે નહીં કાંઈ હો.
બાકી સુપર.
કે મોઢેરા મોઢે રાખો તો મોઢાની બાજુમાં. હા બસ એમ.
એ આપણું સોનું.
તમે તો ખાલી ઉપાડીને મૂકી દીધો, ગણવા તો જોઈએ કે નહીં? એમને એમ થોડો.
તો તમારું ગણવાનું કામ તમારું, અમે તો ઉપાડીને ખાવાનું કામ.
આ ગણવા ઉપરથી જ અકલ હાલશે કે આ કેટલા મણ થાય.
એવું છે. કિતના ખાઓગે ઇતના ભર ભર કે ખાતે હો. મૂંગફલી
મૂંગફલી
हिंदी आते है नहीं आती है मेरे को कमेंट करना.
બાવા હિન્દી. આપણા કરતા રસ્તો સારો કા?
હા, આપણા કરતા અહીંયા હારો છે હો તોય. આ વાડીએ
મસ્તી નો હે. ચોમાસામાં ગડારા થઈ ગયા હોય ને થોડાક.
વાહ, પહોંચી ગયા આપણે વાડીએ.
વાડી હે
છોકરા રમે છે, ઢીંગલા.
ઢીંગલા.
આપણું ગાડું.
જો
આપણને વાડી વગર ગમે નહીં કા?
જો આમ માંડ્યું ને પાકવા, માંડવીની હારે પાકી ગયો.
હા એકદમ ખડ ને તેથી કહેતા હતા ને માંડવી હારે પાકી જાય. આ પાકી ગયું જો,
દોઢા થઈ ગયા, દોડા.
ડોડા થઈ ગયા. પાય છે સાહેબ માંડવી જો, ભીનું છે હજી દાઢા ને હજી ડોડા હવે તો થઈ જ જાય ને. હવે ડોડા ના થાય તો કઈ થાય?
ત્રણ પાણ પાયા હો.
ત્રણ પાણ ભાઈ. હા, પહોંચી ગયા આપણે વાડીએ માંડવીની મુલાકાત લેવા. માંડવીની કેટલો ટાઈમ થયા જોઈ નહોતી. અહીંયા મિત્રની વાડીએ જલસા છે હો, મોજે મોજ. ચાલો આપણે માંડવી જોઈએ સાહેબ.
10 દી થઈ ગયા હતા કા? ઉપાડો ઉપાડો, એક છોડવો ઉપાડો,
10 દી. જો આના ડોડા તમે જો,
એક દોડવો ઉપાડી લ્યો ને એક.
અહીંયા અહીંયા જોવો તમે, નિરીક્ષણ કરો દાઢા પેલા કેવા છે ઈ જો તો ખબર પડે ને મિત્રને કઈ છે ને.
કેવા હે? હા ઘટે નહીં કાંઈ, આવડે જ ને બસ.
મને આવડે હરખાઈ ઉપાડતા.
હા
એ જો તમે હાઈ ક્લાસ ડોડા એમ છે હો.
ઘટે નહીં કાંઈ હો.
બાકી સુપર.
કે મોઢેરા મોઢે રાખો તો મોઢાની બાજુમાં. હા બસ એમ. અહીંથી નથી દેખાતું પણ કા ધૂળ ભેગી લીધી, ધૂળ ભેગી લીધી, ક્યાંથી દેખાય?
નથી દેખાતું પણ આ તો થોડોક જ મેં છોડવો ઉપાડ્યો, બહુ મોટો નથી ઉપાડ્યો તોય જો ડોડા ઘણાય છે છે ને.
10 10 15 એવડાકમાં 15-20 ડોડા હે જો.
હા, આપણું સોનું.
15-20 ડોડા હે નહીં?
15-20 દોડવા છે. આઈના ખેતર પ્રમાણે આ માંડવી સારી કહેવાય કહેવાય, કારણ કે નહીતર આપણે અહીંયા માંડવી ઓલી વાડી બહુ મસ્ત રહે અને અહીંયા તો વાડી આમ તાસોડ વાડી છે ને,
સારું જ કહેવાય. આપ જાડી જમીન કહેવાય આપણે ને અહીંયા આછી
આછી જમીન હોય તો આ જમીન પ્રમાણે આટલી માંડવી બહુ સારી કહેવાય.
સારું જ છે, એમાં કાંઈ વાંધો નથી.
ખાતર દવા તો
બધું તો ખાવા તો જોઈએ ને, તારે નથી જોતું ખાવા? ખાતર ને દવા ને
હા એવું ના હોય, બધાને આપતા જ હોય જેટલું હોય એટલું. માંડવી को भी मिलता है।
तू सबसे ज्यादा खाती है।
नहीं खाती, मेरा नाम ही जाडी बना जाडी नाम ही बना दिया, लेकिन मैं खाती नहीं हूँ ज्यादा।
इसलिए जाडी हो गई खा खा के। खा खा के जाडी हो गई।
तुम नहीं खाते?
तेरा जितना नहीं।
हाँ, देखते हैं, मैं वीडियो बनाऊंगी, तुम खाते हो ना उसका।
<laughs> बनाना।
कितना खाओगे? इतना भर भर के खाते हो। दूध तो कटोरा भर के पीते हो।
हाँ, दूध तो पीता हूँ, खाता नहीं हूँ, दूध ही पीता हूँ मैं।
तो? अच्छा है, ये मांडवी बहुत अच्छी है। मगफली, मगफली।
मूंगफली।
मगफली, मूंगफली।
मूंगफली।
हिंदी आते हैं, नहीं आती है मेरे को, कमेंट करना।
बावा हिंदी, बावा हिंदी।
नहीं, ऐसे नहीं बोलने का।
मैं अभी कमेंट करता हूँ, बावा हिंदी है।
ऐसा नहीं बोलने का, अच्छा ही है। तुम गलत हो, मैं सही हूँ। चलो, वो जो देखो, वो भी बड़ी मांडवी हो गई।
<laughs> બડી માંડવી નથી, ખડ છે ઈ.
हाँ, ये मांडवी नहीं है कि किसने खेड़ू बना दिया मेरे को। अभी तो मैं शुरुआत में सीखी हूँ लाइन और
ऐसा नहीं।
हाँ।
लाइन बोल रही थी वो, शाह शाह को लाइन बोल रही थी, લાઈન.
હમણાં હમણાં જ હું શીખી કે લાઈન ને શાહ હાયરું કહેવાય.
હાયરું કહેવાય, બાકી લાઈન જ કહેવાતી કા.
તો આ છોડવો નથી, આ તો ખડ છે, ખડ છે ને.
હા, એમાં થોડાક દી થાય ને પછી આમાં સીંગું આવે હો.
આમાં શેની સિંગુ આવે?
એ ખબર નહીં, આમાં સીંગું આમાં સીંગું આવે એ ખબર છે.
બતાવો જી. આ જો કઈક ફૂલ છે.
હા, એ એમાં સીંગું આવે ને એ ખબર છે આપણને.
એવું છે. ગણો છો દોડવા કેટલા છે?
3, 6, 7, 8, 9, 10, 11, 13, 14, 15. તમે તો ખાલી ઉપાડીને મૂકી દીધો, ગણવા તો જોઈએ કે નહીં?
તો તમારું ગણવાનું કામ તમારું, અમે તો ઉપાડીને ખાવાનું કામ.
આ ગણવા ઉપરથી જ અકલ હાલશે કે આ કેટલા મણ થાય.
એવું છે, તો તમે કરો, ગણો, ગણવાનું કામ તમારું, ખાવાનું કામ મારું, બરાબર ને? सोच में पड़ गए, कम है।
11, 14 આખા ડોડા હે.
હા.
અને 11 બીબડા હે.
એક જ છોડો છે, એક જ ડાળખી એક જ છે, છોડવાય ના કહેવાય.
એક જ છે, જો આવડું જ છે આ.
એ તો કહો હાવ એક જ ડાળખી છે.
હવે આમાં કેટલા મણ થાય આ એ બધાને કોમેન્ટ કરવાની છે, આપણને ખબર પડે નહીં.
હા, આપણને ખબર પડે નહીં.
આપણને તો કાંટો આવે ને તઈ ખબર પડે, તોલ થાય ને તઈ.
કે આ કેટલી થાય કા?
બાકી ખબર પડે નહીં. હા.
જોવો તમે, સરસ દોડવા દેખાય છે.
એનું કારણ છે કે આપણે તો આપણા કપામાંય ખબર નથી પડતી.
હા.
કપામાંય તોલ થાય ને ત્યાં તોરાય ને તઈ ખબર પડે કે હા, બાકી આ આપણે કીધું કે આમાં 14 દોડવા છે અને 10 11 બીબડા હે, ત્રણ પાણ પાયા.
ત્યારે ખબર પડે. હા. ત્રણ પાણ પાયા.
ત્રણ વાર ખાતર નાખ્યું અને બે જ વાર દવા.
બે જ વાર દવા છાંટી, પણ રિઝલ્ટ બહુ મસ્ત છે.
એમાં કઈ ઘટે નહીં.
તો માંડવી છે સરસ એમ હાઈ ક્લાસ.
થોડુંક ખડ છે, એ તો હોય માંડવીમાં તો હવે.
ખડ તો હવે આમાં ખડ તો લાગે જ છે.
નહીં. હવે આને ઉપાડાય નહીં, હવે આને પછી બહુ મોટું થાય ને તો.
આપને તેમ હતું કે ઓરા થઈ જાય.
હજી વાર.
ઓરાને હજી વાર છે કા?
એમ તો થઈ ગયા હે, પણ હજી આને 15 દી જાય ને એટલે રેડી.
હા, સરસ વાતાવરણ જો સાહેબ, કેવું મસ્ત થઈ ગયું છે. આ શિયાળો છે ને, અત્યારે ફટાફટ અંધારું થઈ જાય.
શિયાળાને હજી વાર છે, હજી ભાદરવું હાલે.
તોય પણ લાગે તો એમ ને.
વાતાવરણ બપોર પછી એવું જ લાગે.
હા, હાલો, આમ આગળ જઈએ.
સારું, હાલો.
કે નીંદવું છે માંડવીમાં?
ના બાપા, ના, હવે નથી.
હવે હું નીંદવું કા?
પાછા આવશું રજામાં.
હા, માંડવી હારે ખડે પાકી ગયું.
માંડવી હારે ખડ પાકી ગયો.
ડોડા હારે પાણી પાયેલું છે કા સાહેબ? બધું ભીનું છે જો.
ગારો છે.
ગારો છે. અત્યારે પાઈએ ને તો હજી ઉપાડવા ટાઈમે પાઈએ તો વધારે સારું કા?
એવું અટાણે તો ઉપાડવા ટાઈમે તો તૂટે નહીં દોડવા.
હા, એમ બધા કહેતા હોય કે આ છે ને દોડવા તૂટે નહીં ને.
ઉપાડવા જમીનમાં રહી ના જાય.
હા.
આ દોડવા જમીનમાં રહી ના જાય ને.
એટલે તૂટે ઓછી.
એટલે તૂટે ઓછી, એટલે એ પાતા હોય.
એટલે પાઈ દઈએ.
એ તો આપણે પાય.
હા, એટલે જ ને, આપણે ભાઈ ને બધા વાતો કરતા હોય એટલે મને ખ્યાલ.
તડકા પડ્યા હોય ને, જમીન તણાઈ જાય, તણાઈ જાય ને પછી ટ્રેક્ટરે કે પાડતા હોય ને તો દોડવા અંદર રહી જતા હોય.
હા, હા, મકાઈનું તો પૂરું થઈ ગયું લાગે.
મકાઈ પૂરું.
આપણે આટલા દિવસે આવ્યા હતા તો મકાઈ સાફ.
સાફ. 5 દી થયા.
ભાઈ તો કહું 3-4 દી, હા, 4-5 દી થઈ ગયા.
બસ.
હવે કંઈક વાવશે અહીંયા.
હવે અહીંયા કાંઈ નથી વાવવાનું. સીધા ચૈણા.
ચૈણા, ચૈણા વાવસ કીધું તમારા મિત્રએ.
હા.
સારું, સરગવો આવ્યો સાહેબ. હા, સરગવો તો યાદ જ આવે બહુ.
ખાવા ભજીયા આવી જાય.
નહીં નહીં, 2 દી પેલા મમ્મીને ઘરે નાખ્યા હતા, મારી મમ્મી ત્યાં.
અચ્છા.
પાછા.
તો ઈ સરગવાના નહોતા.
આપણે તો મેથીના હતા.
મેથીના હતા. આના ખાવ.
કેના ખાવ?
મને તો બનાવતા નથી આવડતું, નકર તમને પૂછે કોણ.
એમ કેના ખાવ?
સરગવાના.
સરગવાના પાંદના.
ઓય હા. મેં તો કીધું આખા સરગવાના ખાવા, આખા સરગવા.
હા, એ લો, આખા ભજીયાના મરચાના થાય.
હા.
તો આખા સરગવાના ભજીયા.
આમ આમ ખાવાનું પછી.
આમ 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 ઓલી કેવી ઓલી સિંગુ, હરગવાન સિંગુ શાક બનાવીને એવી રીતે એવી રીતે ખાવાનું.
ઉતારી ઉતારીને ખાવાનું.
આ શેનું ઝાડ છે સાહેબ? ભૂલાઈ ગયું મને. આ આપણે જોયું?
યાદ કર. હવે હું ભૂલી ગયો તને કઈ કઈ.
પણ આના પાન તો જો કંઈક વિચિત્ર થઈ ગયા.
તો હવે કઈ કહેવાનું નથી થતું. હાલો માંડી.
નથી કેવું?
નહીં.
કાંઈ નહીં, તો ના કયો તો હું યાદ કરી લઈશ.
યાદ કરી.
હા, યાદ કરી લઈશ. ભીંડો, ભીંડો, તમારો ભીંડો આવી ગયો, મોટો થઈ ગયો સાહેબ.
થઈ ગયો ને?
હા.
તો કેમ બાકી મસ્તીનું હે ને?
તો જગ્યાનો સદુપયોગ કર્યો.
પાણી માપે માપે પીએ અને
એમ નહીં, આ જગ્યાનો સદુપયોગ કર્યો એમ.
જગ્યાનો સદુપયોગ જ કહેવાય ને, ટકાટક છે.
પાણી પાયું અને વચ્ચે પાણી પાઈને.
આમાં જો ડુંગળી.
હા, ત્યાં ડુંગળી વાવી, ડુંગળી મોટી થઈ ગઈ જો.
આમાં જો ફરતી છે આ બધી ફરતી કો ડુંગળી છે, ખાવા પૂરતી જ છે.
મોટી થઈ ગઈ.
જામફળ, જામફળ જ હતું વાય.
પણ આ હવે મને મગજમાં યાદ આવી ગયું, પણ ભૂલી ગઈ. પણ તમે કંઈક બીજું બોલતા હતા. ચાર્યો, હવે તો હું આ જામફળ જોઈને કહી દઉં ને કે આ જામફળ.
જામફળના ઝાડવાને કુંડું કરેલું, જામફળ પીએ અને ફરતી કો ડુંગળી પીએ અને માં ભીંડો પીએ. એ જામફળ જ છે.
હા, એ જામફળી જ છે.
હા.
પેલી જામફળી છે.
બધી બધી જામફળી જ છે.
જામફળી જાજી વાવી દીધી, પણ હજી આ નાની નાની છે, થોડીક મોટી થાય ને પછી.
એ આવ્યું એમાં જો એક.
હા રિયા, એકાદું નહીં લાગે જ છે.
હા, એમ તો હોય જ ને.
એ તો કહું લાગે જ છે. સરસ, મસ્ત. આજે આપણે કૂવો નથી જોયો, પાણી ઓછું થયું.
હાલો હમણાં જઈએ અહીંયા.
ખજૂરી.
ખાઈ રે એક.
ખારેક છે, ખજૂરી ક્યાં છે ભાઈ?
એક, બે ને ત્રણ.
તમે પણ સાહેબ હવે હાવ યાદ તો રહેતું નથી લાગતું. મને બતાવો.
ત્રણ જો.
હા.
આ અડબાવ જો, આ ગમે ત્યાં જાય ને હોય જ.
શું ખડ? ખડ ને?
આ હુકાય જ નહીં એટલું.
સુકાય જ નહીં.
હજી ધરાણા નથી ઘરે જવામાં, માંડવી ખાઈ ખાઈને.
મજા આવી જો, અહીં ગાડી બેસીને સુકૂન મળ્યું.
માંડવી ખાઈ ખાઈને.
માંડવી તો ખાવશું, આમાં ત્યાં છોડવા ઉપાડ્યા હતા ને તો. જો સાહેબ, આમાં ડોડા.
આ ગાડું કોઈ હલાવતું નથી અહીંથી.
મકાઈ.
ડોડો.
ડોડો આપણે નતા ખાધા શેકેલા ડોડા?
અહીં 5 દી 6 દી થઈ ગયા.
આ ઈ મકાઈ છે.
5-6 દી પહેલા ખાધા હતા.
એનો સ્વાદ હતો સુપર.
એમાં ભઠ્ઠે ભઠ્ઠે શેક્યા હતા ને એટલે.
હા. હવે આમાં રાખી દીધી ધાણી ફોડવા.
બાકી આને ઘરે જઈને એમાં ગેસે શેક્યા હોત તો ના મજા આવત.
આની શું ધાણી?
ધાણી કરવી એમ?
હા, જો તો ખરા દુનિયાના છે જો.
વાહ, હાલો તો એની ધાણી કરશું.
આની કરવાની
ધાણી.
સારું, હાલો હવે હો.
ના, મારે ત્યાં બેસવું.
હજી બેહવું?
હા.
બોલો લ્યો.
રોટલી લઈ આવો ને.
રોટલી નહીં, માંડવી ખાઈને ધરાઈ જાન તું.
બસ.
હા.
જો ઓલા બેન રસોઈ કરે છે, હું ત્યાં જમી લઈશ.
હા, તો એક કામ કર, તું અહીં જમી લે ને હું જાઉં ઘરે.
જો બેન મસ્ત રસોઈ કરે છે. જો અહીંયા તાવડી, મસ્ત તાવડી ઉપર રોટલી થાય છે ચૂલે સાહેબ, થાય ને? સારું, હાલો જઈએ.
હા. હાલો બેહો.
હા, હાલો બેસી જ જઈએ ને. ચાલો, આજ તો બહુ મોડું થઈ ગયું કશે.
મોડું કાંઈ નથી થયું ભાઈ, હવે માં તો
શિયાળો રહ્યો ને એટલે અંધારું થઈ ગયું.
થોડુંક હવે શિયાળાની ઋતુ આવી ગઈ ને.
પણ વાતાવરણ કેવું ઠંડુ ઠંડુ થઈ ગયું, મજા આવે. ગરમી ગઈ.
ગરમી ગઈ હવે.
ગરમી હાવ ગઈ.